હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ચંપાકલી ગાંઠિયા, જે તમને બજારે ફરસાણવાળાની દુકાને મળે તેવા જ ચંપાકલી ગાંઠિયા આજે આપણે ઘરે બનાવી અને તૈયાર કરીશું અને પરફેક્ટ માપ સાથે આજે આપણે ગાંઠિયા બનાવી અને તૈયાર કરીશું. ચંપાકલી ગાંઠિયા બનાવવા માટે 2.5 કપ ચણાનો લોટ લઈશ. જે આપણે પેકેટનો લોટ આવે તે લેવાનો છે. 2.5 કપ આપણે લેવાનો છે. 2.5 કપ લેશું ચણાનો લોટ એટલે 250 લોટ થશે. એક કપમાં 100 ગ્રામ લોટ સમાય એટલે 2.5 કપ આપણે લોટ લેશું ને આપણે આને ચાળી લેવાનો છે. લોટને ચાળ્યા વગર ઉપયોગ નથી કરવાનો અને જે પેકેટનો લોટ આવે તેનો ઉપયોગ કરો તો વધારે સારું, તેનાથી એનું રિઝલ્ટ બહુ સરસ મળશે. ઘરના લોટના પણ બનાવી શકો. અને આપણે સરસ દબાવીને લેવાનો છે લોટ. ને આ 2 કપ ને આ પાછો અડધો કપ, એટલે 2.5 કપ કુલ લોટ આપણે લીધેલો છે, 250 લોટ. આ રીતે મેં લોટ ચારી લીધેલો છે. તો લોટ ચરાઈ ગયો. આગળ આપણે આને સાઈડમાં મૂકી દેશું. હવે આપણે અહીંયા એક વાસણ લેશું, એમાં 1/4 કપ તેલ ઉમેરીશું. 1-2 ટીસ્પૂન જે ગાંઠિયાના સોડા આવે છે તે લેવાના છે. જે આપણા ભજીયાના સોડા આવે એવાની ગાંઠિયાના સોડા અલગ જ આવે. ને આમાં 1/4 કપ પાણી ઉમેરીશું આપણે ને 1 ચમચી એક નિમક. આ બધી વસ્તુને સારી રીતે ફેટી લેશું ને આ માપ પરફેક્ટ માપ છે. આનાથી ગાંઠિયા બહુ સરસ બનીને તૈયાર થશે. અને સરસ એકદમ સરસ ફેટી લેવાનું, જેથી કરીને જે આપણે નિમક ને સોડા ને તેલ જે બધું વસ્તુ ઉમેરેલી છે તે સારી રીતે બધી વસ્તુ મિક્સ થઈ જશે. આ પ્રોસેસ તમે મિક્સર જારમાં પણ કરી શકો. આ બધી વસ્તુ મેં સારી રીતે મિક્સ કરી લીધેલી છે. તમે જોઈ શકો છો, વ્હાઈટ વ્હાઈટ સરસ થઈ ગયું. આપણે આ મિશ્રણ છે એ આ લોટમાં ઉમેરી દેશું. પેલા આપણે આને સારી રીતે મિક્સ કરી લેશું ને પાણી જરૂર પડે એમ જ આપણે ઉમેરવાનું છે. લોટને ભેગો નહીં કરી લેવાનો. આ રીતે સરસ અને મિક્સ કરી અને પછી આપણે જેમ પાણી જોશે તેમ ઉમેરતા જશું. મેં 2 થી 2 ચમચી જેટલું જ પાણી ઉમેરેલું છે. તમે જોઈ શકો છો, સરસ આપણો લોટ ભેગો થઈ ગયો. લોટ બંધાઈ જાય પછી આપણે તેમાં 1 ચમચી એક અજમા ઉમેરીશું.
ને અડધી ચમચી જેટલી હિંગ. તમે હિંગ પહેલા પણ ઉમેરી શકો, જ્યારે આપણે લોટ કેળવતા હતા ત્યારે પણ તમે ઉમેરી શકો, પણ અજમા તમારે છે ને લોટ બંધાઈ જાય પછી ઉમેરશો તો અજમા સરસ કડક ને સરસ રહેશે. હવે આપણે ઉપરથી તેલ ઉમેરી થોડુંક અડધી ચમચી જેટલું અને એને કેળવી લેશું. અને મેં સાઈડમાં તેલ પણ ગરમ મૂકી દીધેલું છે, જેથી કરીને આપણો લોટ બંધાય સરસ ત્યાં આપણું તેલ પણ સરસ આવી જાય. હવે આ બધું મિક્સ કરી લેશું સારી રીતે. ને આપણે લોટ તમે જોઈ શકો છો, એકદમ કડક પણ નથી અને એકદમ નરમ પણ નથી, પણ હજી આપણે આ લોટને નરમ કરતા જશું જ્યારે ગાંઠિયા પાડીશું ને ત્યારે. આ લોટ સરસ બંધાઈ ગયો છે, એમાંથી હું થોડોક લોટ લઈ લઈશ. અને આપણે આ લોટ ઉપર થોડુંક હાથેથી થોડું થોડું પાણી ઉમેરતા જવાનું, એકારે બધું નહીં ઉમેરી દેવાનું, થોડું થોડું ઉમેરી અને આને સરસ એકદમ નરમ કરી અને સરસ એને કેળવી લેશું. આપણે સહેજ સહેજ જ પાણી ઉમેરવાનું, એકારે બધું જાજુ નહીં ઉમેરી દેતા, નહીં તો લોટ સાવ ઢીલો થઈ જશે તો ગાંઠિયા પણ નહીં પડે. સાવ નરમ થઈ ગયો એવું લાગે આ લોટ, તો તમે આમાંથી થોડોક લોટ લઈને આમાં ઉમેરી દેવાનો. તેને સરસ નરમ કરી લીધેલો છે. હવે આને પાછા આપણે પાડીશું. આને આપણે ઉપરથી પ્રેસ કરી દેશું અને ગેસ આપણે ફૂલ જ રાખવાનો. આને પલટાવી દેશું. આ પરફેક્ટ માપ સાથે તમે બનાવશો તો તમારા ગાંઠિયા પણ આવા સરસ પોચા અને સરસ બનીને તૈયાર થશે. જે આપણે બજારેથી લઈએ તેવા જ ગાંઠિયા છે, તમે જો. હવે આ પણ સરસ તળાઈ ગયા છે, આપણે આને બહાર કાઢી દઈશું. તમે જોઈ શકો છો કેટલા ફૂલેલા અને સરસ બનેલા છે. ચારો મૂકીશું આપણે, લોટ અહીં મૂકી દઈશું સેન્ટરમાં. અને તે જ રીતે આ હથેળી ભીની કરી અને આપણે આને આ રીતે આમ લાંબા લાંબા લઈ જવા, હાથ આ રીતે આમ કરવાનો એટલે સરસ ગાંઠિયા લાંબા જ પડશે. આ રીતે પ્રેસ કરી દેવાનું.
બધી બાજુ અલટાવી પલટાવીને આપણે આને તળી લેવાના છે, જેથી કરીને સરસ ક્રિસ્પી થઈ જાય. આ તળાઈ ગયા છે અને હું બહાર કાઢી લઈશ. તો આપણે મસ્ત મજાના ચંપાકલી ગાંઠિયા બનીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો, આપણે 250 લોટ લીધેલો હતો, તેમાંથી કેટલા બધા ગાંઠિયા બનીને તૈયાર થઈ ગયા અને ગાંઠિયા પણ બન્યા પણ સરસ, એકદમ લાંબા. તમે જોઈ શકો છો, કેવા સરસ ગાંઠિયા બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે આને સર્વ કરીએ. તો તૈયાર છે મસ્ત મજાના ચંપાકલી ગાંઠિયા. મેં તેને મરચા સાથે અને ડુંગળી સાથે સર્વ કરેલા. તો તૈયાર થઈ ગયા છે મસ્ત મજાના ગાંઠિયા. આજની આ ગાંઠિયાની રેસિપી તમને સારી લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને આ જ માપ સાથે તમે ઘરે પણ જરૂરથી ટ્રાય કરજો, બહુ મસ્ત બનીને તૈયાર થશે. અને આપણે ભાવમાં તો તમે જોયું જ કે આપણે બજારેથી લઈ આવીએ તો આપણે કેટલા આવે, 250માં આપણે થોડાક જ ગાંઠિયા આવે ને અત્યારે આપણે 250 લોટમાંથી ગાંઠિયા બનાવીએ તો 500 ગ્રામ જેટલા ગાંઠિયા બનીને તૈયાર થયા, ડબલ થયા. ઘરે બનાવવાનો જરૂરથી પ્રયત્ન કરજો, બહુ મસ્ત ગાંઠિયા ઘરે પણ બનીને તૈયાર થશે. જેવા બજારે મળે તેવા જ ગાંઠિયા આપણે આજે ઘરે બનાવીને તૈયાર કરેલા છે. અને તમે જો, સરસ એકદમ ફૂલેલા, સરસ પોચા. હું તમને નજીકથી ને પણ બતાવું, કેટલા સરસ જાડો ગાંઠિયો બનીને તૈયાર થયો. તમે જો, ક્રિસ્પી પણ સરસ છે. જો પરબારો ભૂકો થઈ જઈશ ને તો એકદમ મસ્ત એવા ગાંઠિયા ઘરે બનાવીને આપણે તૈયાર કરેલા છે. એકદમ પોચા અને સરસ ક્રિસ્પી પણ છે અને પોચા પણ છે સરસ. તો મસ્ત મજાના ગાંઠિયા બનીને તૈયાર થઈ ગયા. અત્યારે વરસાદ ચાલુ હોય અને ગાંઠિયા અને મરચાં અને ડુંગળીને હોય તો ખાવાની મજા જ પડી જાય. અને હમણાં સાતમનો તહેવાર પણ આવે છે, તો ઘરે આપણે બનાવીને ખાઈ શકીએ અને આપણે સરસ તેલમાં પણ બનાવીએ, સરસ વસ્તુનો ઉપયોગ કરી અને આપણે ઘરે બનાવીએ તો બહુ મસ્ત મજાના ગાંઠિયા બનીને તૈયાર થાય, સરસ ચોખ્ખા. બજારે તો અત્યારે સાતમે આપણે લેવા જઈએ તો બધા કેવા તેલમાં તળાતા હોય એ આપણને ખબર જ ના હોય, અને આપણે આ ચોખ્ખા તેલમાં ઘરે તળી અને સરસ લોંગ ટાઈમ સુધી સાચવી પણ શકીએ, કેમ કે આપણે ઘરે સરસ ચોખ્ખા તેલમાં તળેલા છે, ચોખ્ખી બધી વસ્તુ લીધેલી છે, તો આપણે આને લોંગ ટાઈમ સુધી સાચવી રાખીએ તો પણ ખરાબ પણ નહીં થાય, કેમ કે આપણે ઘરે બનાવેલા છે. તો બહુ મસ્ત મજાના ગાંઠિયા બનીને તૈયાર થઈ ગયા છે.